અને ધારાએ અને માસીએ આજ મેચિંગ મેચિંગ કર્યું છે અને ધારાબેનનો તો આજ હરખ માતો નથી. અમારી જો ગાડી કેવી છે સ્પેશિયલ, અમારી ગાડીમાં લાઇટ નથી. હા, માનો હુકમ. અમે તો કેટલી વખત અહીંથી નીકળ્યા, ગાડી ઊભી રાખીને પાણી પીએ ઊભીએ તોય માતાજીને દર્શન કરવા આવવાનો હુકમ ન થાય, ત્યાંથી નીકળી જાય. બોલો, ત્યાંથી ભવ્ય મંદિરનું ડેકોરેશન કરેલું છે જોવું તમે. અને ભીડ અત્યારે તમે જો કેટલી છે. બધા કરી લ્યો આઈ શ્રી સોનલમાના દર્શન, આશીર્વાદ લઈ લ્યો. દક્ષિણા આપવામાં નહીં આવે, લે તિલક ચાંદલા લગાડીને બે ગયા.
એટલે તાઈ મંદિર પાસે બેઠા. તો અહીંથી કોઈ નીકળે ને દેતા.
નહીં નહીં નહીં, એવા તો કોઈ દાતા નથી તમને દેતા જાય. એમ કે કામીને ખાવ. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, અમે બધા તૈયાર થઈ ગયા છે અને સાડા છ વાગ્યાના રાહ જોઈને બેઠા હતા. સાહેબ આવ્યા પછી મેં દીવાબત્તી કર્યા, સાહેબ તૈયાર થયા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે આઈને પોણા સાત વાગી ગયા છે, તો હવે ફટાફટ ઘરેથી નીકળીએ. અને આજે અમે બધા શેરીના મળી અને એક હારે જઈએ છીએ. અને અમે આજ તો સ્પેશિયલ એક ગાડી બંધાવી છે કા અલગ જ.
હમ
દર વખતે તો અમે આમ વીઆઈપી ગાડીમાં જઈએ, પણ આજ વખતે અમે જે સાધન બંધાવ્યું છે ને એ ખરેખર જોરદાર છે. તો બધાય રાહ જોઈને ઊભા છે. તો હાલો હવે તાળા મારીએ ને એટલી વાર, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે અમારે જવાનું છે સોનલમાના મંદિરે. પહેલાં જ કહી દઉં કે આપણે સસ્પેન્સ સરપ્રાઈઝ રાખવી નથી. તો હાલો હવે નીકળીએ. ધારાબેન તો ક્યારના તૈયાર થઈને દોડા દોડીને ભાગમ ભાગી કરે છે, તમે જોયું આગળના વિડીયોમાં એમ. તો હાલો હવે નીકળીએ અને જઈએ, તમને પણ માતાજીના દર્શન કરાવીએ. જો આવ્યા ધારાબેન. બેન જય શ્રી કૃષ્ણ. તે હાલો હાલો હાલો, બધાય તૈયાર થઈ ગયા છે અને ધારાએ અને માસીએ આજ મેચિંગ મેચિંગ કર્યું છે. અને ધારાબેનનો તો આજ હરખ માતો નથી. ધારાબેન હરખામાં હું તને કહું એમ. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નૈના બેન, આજે નૈનાબેન અમારે ભેગા આવવાના છે. રેકોર્ડ તૂટશે કા?
એ નૈના બેન, તમારા ઘરના કેમ નથી આવતા?
એ નથી લઈ જતા.
એને ક્યાંય હોરવતું નથી એમ કે
એને રજા ન મળે.
હોરવતું નથી એને.
તો હાલો આઈને હાથ વાગી ગયા બાયું. હાલો હાલો હાલો, તો હવે નીકળીએ. જયેશભાઈ ત્યાં રાહ જોઈને ઉભા. હાલો,
ને આવી ગયા.
હું ખબર હવે મને નથી ખબર કઈ. સ્પેશિયલ ગાડી તૈયાર થઈ ગઈ છે. આજ વખતે આપણે છે ને અમારા છકડો રિક્ષામાં જવાનું છે. અને જો ગોઠવાઈ ગયા. ના બેન પહેરી રાખ ને. નૈના બેન બધાને પેલા ગોઠવાઈ ગયા. જઈ લ્યો બેન ભાઈ બે. બસ નૈના બેન તમે ત્યાં જ બેજો, ઠાઠે ન બેસતા, નહીંતર ઉલાર થાય તો ક્યાં જાવ.
હે કેવલ, નૈનાબેનને કહું કે તમે સન ઠાઠે ન બે તો આગળ બેસજો, નહીં તો ઉલાર થાય કા. તો હાલો, આ છે અમારા જયેશભાઈની નાનકડી એવી દુકાન, પાનનો ગલ્લો છે. ક્યાં ગયા? હાલો ને હવે તમે, તમારી જ વાટે મોડું થયું છે આજ. આવી ગયો આવી ગયો કરતા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પોતે પ્લાન કરે ને પોતે જ મોડું કરે. હાલો હવે, હાલો તો હવે બધા ગોઠવાઈ જાય. હજી કોણ આવે? એ બાપા, તમે બેસી જો અહીંથી જ છે ને આવા ભગા થાય છે. હવે અમે ન્યા જઈને શું કરશું ને કઈ ખબર નથી પડતી. મંદિરે જઈને અમારા બધાનો જ અવાજ સંભળાય, કોઈનો જો અવાજ સંભળાય ને તો કહેજો તમે. કા ગીતાબેન? આ નૈનાબેન બેઠા તો આખી રિક્ષા ભરાઈ ગઈ.
એ હારું, કોકને એમ લાગે આખી રિક્ષા ભરાઈને જાય.
અમારે અમારી જો ગાડી કેવી છે સ્પેશિયલ, અમારી ગાડીમાં લાઇટ નથી.
લાઈટ નાખે ભાઈ હો.
અમે દર વખતે છે ને એસી ગાડીમાં જઈએ. નૈનાબેન, તમારા હિસાબે અમે આ કુદરતી એસીમાં જઈએ. કા ગીતાબેન? કે અમે અનુભવ લઈએ કે આ છકડા રિક્ષામાં કેવી મજા આવે.
ને આ જ હાલે.
પહોંચી ગયા છે સોનલમાના મંદિરે અને અહીંયા તો સવારનો મેળો હતો, અત્યારે તો બધું હકેલાવા માંડ્યું છે. જો અમે બહુ વહેલા આવ્યા, જો મેળો હતો, માણા ઘરે જવામાં છે ને અમે હજી આવ્યા. હા જો અમારા નૈના બેને છે ને બહુ મોડું કીધું કે મેળો છે એમ. વહેલું કીધું હોત તો ચાર વાગે આવત. આ સાત વાગ્યા લગી બધાને રાહ જોઈને બેઠા રહ્યા. તો હાલો હવે જઈએ અને દર્શન કરીએ. હા હા કઈ નહીં હવે લ્યો, હજી તો પૈસા નથી થતા, અમારે ડિમાન્ડ ચાલુ થઈ ગઈ, આ લેવું ને ઓલું લેવું ને. હવે જો હકેલાઈ ગયો, સવારની વાત હોય ને, અત્યારે મઢડા આવી છે દુનિયાની ભીડ દુનિયાની, કે ત્યાં તો પગ મૂકવા.
છોકરા થઈ જાય. ધન્યવાદ.
નહીં ના બેન, હાડીઓ લઈ લ્યો.
વીસ રૂપિયા,
હાલો અમારે જો પબ્લિક જો
પાંચ દસ રૂપિયા દો મારા બાપુલિયા. આ તો ગાયોનું દાન છે, મહાદાન છે, ઉત્તમ દાન છે મારા વાલા.
અત્યારે
હા, પાંચ રૂપિયા દસ રૂપિયા નાનો માણસ આપી શકે મારા ભાઈ.
જમ્પિંગ, નાસ્તા, ખાણીપીણી.
આપો મેરે, આપો, થોડું થોડું દેતા જાઓ માં.
જો અત્યારે હજી સાડા સાત પોણા આઠનો ટાઈમ થયો છે, પણ ભીડ તો છે જ, કેમ કે રાતનો લોક ડાયરાનું આયોજન એ છે. હા આપણે દર્શન કરવા આવ્યા. સાચી વાત, સાચી વાત. નૈનાબેન તો મેળાપ કરવા જ આવ્યા કા જરા. હાલો તો હવે જો આઈમાનું મંદિર દેખાય છે અહીંથી, તો જઈએ ને સોનલઈના દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ. મઢડા જવાનો તો હુકમ નથી થયો, પણ આપણે કરેણી આવ્યા છે. ભૂલ થઈ ગઈ ને કા?
યાર નૈના બેન ના હિસાબે જો આ બાઈએ જે કર્યું ને એ
એને તો કીધું તો બિસાડી એવા.
તો બપોર હુઈ ગયા તા તી. અમારે જો હવે ગીતાબેન ને ને મને બેને અફસોસ થાય કે મેળો વયો ગયો, અમારે મેળો હાથમાંથી ન જવો જોઈએ કા. હા, જીવતા હે જીવતા રહેવું તો. હા, માનો હુકમ. અમે તો કેટલી વખત અહીંથી નીકળ્યા, ગાડી ઊભી રાખીને પાણી પીએ ઊભીએ તોય માતાજીને દર્શન કરવા આવવાનો હુકમ ન થાય, ત્યાંથી નીકળી જાય. બોલો, પણ એનો હુકમ થાય તો એ જ થાય. હાલો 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 હાલો, હાલતા રહ્યો હાલતા રહ્યો. તો આ નાનપણની મોજ, આમ મેળા કરાય. હાલો, તો હવે આપણે ગેટ સુધી પહોંચી ગયા છે. દર્શન શક્ય હશે તો અંદરના દર્શન કરાવશું, કેમ કે આપણે પહેલી વાર આવ્યા છે, આપણને ખબર નથી કે અહીંના નિયમ શું છે શું નહીં. કેમ કે જે પણ દેવસ્થાનના મંદિરના નિયમ હોય એને આપણે ફોલો કરવાના, એને અનુસાર જ આપણે હાલવાનું. તો હાલો હવે જઈએ, સોનલઈના દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ. તો આપણે આઈમાના મંદિરે પહોંચી ગયા છે, તો હાલો હવે જઈએ, દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ. હાલો, તો ભવ્યથી ભવ્ય મંદિરનું ડેકોરેશન કરેલું છે, જોવું તમે. અને ભીડ અત્યારે તમે જો કેટલી છે. હાલો ફ્રેન્ડ, તો તમે બધા કરી લ્યો આઈ શ્રી સોનલમાના દર્શન, આશીર્વાદ લઈ લ્યો. તો કંઈક આવું છે મંદિર માતાજીનું.
હાલો, તો આપણે માતાજીના દર્શન કરી લીધા, ઘણા બધા ફોટા પડ્યા, વિડીયો કર્યો ને હવે જઈએ આપણે જે ગ્રાઉન્ડ છે ત્યાં. મેળો તો હકેલાઈ ગયો છે, પણ હવે જોઈએ શું છે શું નહીં. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ છે ઉતારા સોનલ સદન છે, આજ બન્યું છે નવું. તો એક્ઝેક્ટ મંદિરની સામે જ છે આ. આ બાજુ મંદિર છે અને આ બાજુ છે બારગામથી કોઈ યાત્રાળુ આવે તો રહેવાની જમવાની બધી સુવિધા છે અહીંયા. તો હાલો, ભીડ તો અવિરત એવી ને એવી જ છે. માણાનો વધારો જ થતો જાય, કેમ કે અત્યારે લોક ડાયરાનું ને કાર્યક્રમનું આયોજન છે. તો હાલો હવે જઈએ. તૈયાર? અત્યારે પ્રસાદી આ ટ્રેક્ટરમાં હરાય છે, તો પ્રસાદ લઈને જાય છે, ભોજનાલય છે ત્યાં. અને આ બધી ભીડ ન્યાની જ છે ભોજનાલયની. અને આ બાજુ જે ડોંગ તૈયાર કર્યું છે ત્યાં લોક ડાયરો છે, મોટા મોટા કલાકાર આવશે અને આખી રાતનો લોક ડાયરો છે. તો હાલો, હા હા પાકું, હાલો. તો હાલો હવે જઈએ આપણે પ્રસાદી લઈએ માતાજીની. તો આમાં છે ગરમા ગરમ કઢી, ભૂંગળા, ભાત અને બાકીનું બીજું બધું આગળ છે. તો હાલો આપણે આગળ જઈએ. તો હવે કંઈક ભોજન પ્રસાદીની સુવિધા છે, તો હવે પ્રસાદી લઈ લઈએ. ધારાબેન ગોઠવાઈ ગયા, ગીતાબેનને. અને આમ જોઉં ભીડ. અહીંયા સંતવાણીનો કાર્યક્રમ છે, તો સામે સ્ટેજ છે અને તમે જોવો એમ અત્યારે પબ્લિક કેટલી છે. તો બસ આખી રાત સંતવાણી અને મોટા મોટા દિગ્ગજ કલાકાર બધા આવવાના છે. અને આ બાજુ હજી પ્રસાદીની વ્યવસ્થા હાલે છે અને આ બાજુ તૈયારી થઈ છે સંતવાણીની અને ડાયરાની. તો ઘણી બધી લેડીઝ પણ છે કે જે અત્યારે અહીંયા બેઠા છે ને આગળ વીઆઈપીની સુવિધા છે બેસવાની. તો કંઈક આ રીતની તૈયારી છે અહીંની. તો હાલો હવે આપણે જઈએ અને મંદિરે પાછા ભેગા થઈએ અને સંતવાણીનો જે ડાયરાનો કાર્યક્રમ ચાલુ થશે પછી ફરી પાછા આપણે આવશું, ટાઈમ હશે ને શક્ય થશે તો. કેમ કે અત્યારે ભીડ એટલી છે આમાં કે વાત પૂછોમાં. જો અવિરત માણસો આવે છે અને અવિરત આ ટ્રેક્ટરમાં પ્રસાદી નું વિતરણ થાય છે. ટ્રેક્ટર હાલે છે પાંચ થી સાત, બધામાં અલગ અલગ વસ્તુ છે. તો હાલો હવે જઈએ. હાલો, જો આ રીતે ટ્રેક્ટરમાં અવિરત પ્રસાદને હારે છે ને બધા કાઉન્ટર ઉપર અલગ અલગ સામગ્રી છે. હાલો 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 હાલો
ત્યાંથી અહીંયા આવ્યા હવે કયું ના આમ ફરી ફરી.
હાલો. અહીંયા પુરુષો પ્રસાદ લેવા માટે લાઈનમાં ઊભા છે જો. અને પ્રસાદમાં મોહનથાળ, ખમણ, સેવ બુંદી, શાક, રોટલી, કઢી, ભાત, અડદિયા, મગ, ઘણી બધી વસ્તુ છે. દાળ ભાત. આ રીતે મોટા મોટા ટોપમાં જો મોહનથાળનો લચકો લઈ આવે છે. તો તમે ફરી પાછા મંદિરના પટાંગણમાં પહોંચી ગયા છે પ્રસાદી લઈને, અને આ મંદિરનો પાછળનો ભાગ છે. તો હવે સાહેબને અને જયેશભાઈને અમારે ગોતવાના છે. તમે જોવ ભીડ આ બાજુ બધી ચારે બાજુ આ ભીડમાં અમારે ગોતવાના છે. અને આ દેકારામાં ફોનમાં કંઈ સંભળાતું નથી કે સમજાતું નથી. હાલો ગોતીએ ક્યાં હશે. હાલો, અમારે જયવીરું જોડી છે ને, જો આસન જમાવીને બેઠા છે એ મંદિરની સામે. તમને ગાઈડલું આપ્યું કોને? અને જો આ મંદિરની સામે તમને અત્યારે કઈ દક્ષિણા આપવામાં નહીં આવે.
એટલે તાઈ મંદિર પાસે બેઠા.
તિલક ચાંદલા લગાડીને બે ગયા.
અહીંથી કોઈ નીકળે ને
નહીં નહીં નહીં, એવા તો કોઈ દાતા નથી તમને દેતા જાય. એમ કે કામીન ખાવ. જો છે ને પ્રસાદી વારો આવી ગયો તો અમારે તો કલાકે વારો આવ્યો.
અમારા ગાયા
આ બાજુ છે સોનલ સદન, આ બાજુ છે માતાજીનું મંદિર, અને વચમાં આ બે છે ને ડેરો જમાવ્યો છે. તો તમારે બધાને શું કહેવાનું છે કેજો કમેન્ટમાં.
ધૂણો દખાવ હોય તો હાલો હવે ફર લઈએ.
બેહીએ પછી જાય.
હા, બેહીએ ઘડી.
તો સંતવાણીનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે ને અમે જઈએ છે ઘરે. ત્યાં હતા હતા તો હાલો, ટાઈટ વરી ગઈ છે અને આ લાઈવ પ્રોગ્રામ ટીવીમાં અને ફોનમાં આવવાનો છે, તો આપણે ઘરે જઈને આ લાઈવ પ્રોગ્રામ સંતવાણીનો જોવું કા, કેમ કે અમારા ધારાબેન છે ને થાકી ગયા છે, નીંદર આવે છે, એટલે હવે બેહવાની ના પાડે છે. પણ મેળો છે જ નહીં, પૂરો થઈ ગયો. હાલો હાલો, હશે તો મેળામાં ફરશું ને અત્યારે. તો મંદિરની બહાર આવી ગયા છે અને અત્યારે અમે આવ્યા છે મેળામાં. થોડો ઘણો મેળો છે અત્યારે. સવારે આવ્યા હોત તો ઘણી બધી વસ્તુ જોવા મળત ને લેવાનું કંઈક ઈચ્છા થાત, પણ અત્યારે તો એટલી બધી કઈ વસ્તુ છે નહીં, કઈ છે નહીં મેળો. પણ જોઈએ શું છે ને શું નહીં છે. મેળો છે, નાનકડો એવો મેળો છે. હાલો, અમારા નૈનાબેન ને ગીતાબેન ને ઠેલાની ખરીદી કરે છે. સો રૂપિયાના પર્સ ને સો રૂપિયાના ઠેલા છે. આપણે કઈ ખરીદી કરવાની જ છે નહીં. હવે તો જલ્દી એમ થાય કે આ મેળામાંથી બહાર નીકળીએ ને તો સારું, એટલી ભીડ છે. જો હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે અગિયાર વાગ્યાનો અને અમે માતાજીના દર્શન કરી અને પહોંચી ગયા છે ઘરે. ને ધારાબેન તો થાકીને ટે થઈ ગયા છે. સાહેબ, તમારી હાલત કેવી છે?
આપણને ક્યાં વાંધો આવે?
ધારાને હાચવીને થાકી જાય, બીજો કંઈ વાંધો ન આવે.
હમ માનવ માનવ આવડો હતો તો એ કોઈ દી માનવ કોઈ દી ન થાકતો.
હા, અને એ એટલો હેરાન ન કરતો. ને ધારાબેન તો છે ને ચંચળ છે.
હમ હાથ મુકાવી મુકાવીને ભાગી જાય. આ
હા, ચંચળ છે. આ વાં જોવા જવું ને વાં જોવા જવું, અને આ થાકી ગઈ ને ધારા, એનું કારણ એ છે એ સાડા ચાર વાગ્યાની ઉઠીને ત્યારની દોડાદોડી કરે છે. જવાનો એટલો હરખ હતો ને, અને જેવા અમે ત્યાં પહોંચ્યા ને થોડાકમાં હજી તો રાઉન્ડ માર્યો, જોયું, દર્શન કર્યા, એટલી વારમાં ધારાબેન થાકી ગયા અને કણકણવાનું રોવાનું ચાલુ થઈ ગયું. બે ડગલા હાલે ને તો બેસી જાય, બે ડગલા હાલે ને તો બેસી જાય. વળતા તો એને પપ્પા તેડીને એને લઈ આવ્યા, ત્યારે એ રિક્ષા લગી આવી, એવી થાકી ગઈ હતી ને. હવે છે ને તેડી તેડાતી નથી, નાની હોય તો ચાલો વારાફરતી ઘડીક વાર તેડવા તેડવા લાગીએ, હે તો એવું બધું છે.
હમ.
જાવા ટાણે છોકરાઓને હરખ હોય અને પછી ત્યાં પહોંચીએ ને ત્યાં ઘેરે જેટલી દોડધામ ને દોડાભાગી કરી લઈને ત્યાં થાકીને તે થઈ જાય. અમારે ધારાબેન આવી રીતે એવું જ થાય. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી કહેજો કમેન્ટમાં. તો હાલો, આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.